ગૌહાટીના મા કામાખ્યા ધામ ખાતે અંબુબાચી મહાયોગનો આરંભ, લાખો ભક્તો ઉમટી પડ્યા. ગુવાહાટી સ્થિત મા કામાખ્યા ધામ ખાતે અંબુબાચી મહાયોગના આરંભ સાથે લાખો ભક્તો ઉમટી પડ્યા છે. અંબુબાચી મેળો પૂર્વ ભારતના સૌથી મહત્વપૂર્ણ આધ્યાત્મિક ઉત્સવમાંથી એક છે, જે મા કામાખ્યા દેવીના વાર્ષિક ઋતુચક્રને પવિત્રતા અને સર્જન શક્તિનું પ્રતીક માનીને ઉજવાય છે. આ વર્ષે મેળો બાવીસ જૂનથી છવ્વીસ જૂન સુધી ઉજવાશે, જેમાં દેશ વિદેશથી ભક્તો, સાધુઓ અને તાંત્રિકો મોટી સંખ્યામાં હાજરી આપે છે. આ મેળાની શરૂઆત પવિત્ર સ્નાન અને નિત્ય પૂજા સાથે થાય છે અને પછી મંદિરમાં દેવોએ પવિત્ર સ્વરૂપે આરામ લેશે, જેના કારણે મંદિરના દ્વાર બંધ રાખવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન કોઈ પણ જાહેર પૂજા કે દર્શન થતું નથી અને ભક્તો મંદિરમાં પ્રવેશી શકતા નથી. છવ્વીસ જૂનના રોજ મંદિરમાં વિશેષ શાંતિપૂર્વક સફાઈ અને દેવીને સ્નાન કરાવ્યા બાદ મંદિરના દ્વાર ભક્તો માટે ફરીથી ખુલશે. અંબુબાચી મહાયોગ દરમિયાન ગૌહાટીમાં ટ્રાફિક વ્યવસ્થા માટે વિશેષ આયોજન કરવામાં આવે છે. ટ્રાફિક પોલીસ અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વિવિધ માર્ગો પર વાહન વ્યવહાર માટે નિયંત્રણો મુકાયા છે, જેથી ભક્તો અને ઇમરજન્સી સેવાઓને અવરોધ ન થાય. ખાસ કરીને કામાખ્યા ટેકરી તરફથી જતા વાહનો માટે પાસ ફરજિયાત છે અને વિવિધ સ્થળોએ પાર્કિંગ અને ડ્રોપ ઓફ પોઈન્ટ્સ નક્કી કરવામાં આવ્યા છે. આ મેળો માત્ર ધાર્મિક જ નહીં પણ સામાજિક અને સાંસ્કૃતિક રીતે પણ મહત્વ ધરાવે છે. મા કામાખ્યા મંદિરમાં ઉજવાતો અંબુબાચી મેળો સ્ત્રી શક્તિ, પ્રજનન અને પ્રકૃતિના ચક્રની ઉજવણી છે, જ્યાં સામાન્ય રીતે ટાળવામાં આવતો વિષય ખુલ્લેઆમ ઉજવાય છે. આ અનોખી પરંપરા સમગ્ર દેશમાંથી ભક્તોને આકર્ષે છે અને માતૃત્વ તથા સ્ત્રી શક્તિની મહિમા ઉપજાવે છે.